હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું નાળિયેર અને મિલ્ક પાવડરની બરફી. તેના માટે મેં એક વાટકી દૂધ લીધું છે, એક વાટકી આપણે જે સૂકું કોપરું આવે છે બજારમાં તૈયાર મળે છે તે લીધું છે અને એક વાટકી મિલ્ક પાવડર લીધો છે અને અહીંયા કાજુ અને પિસ્તાની અને બદામના મેં કતરણ કરી લીધી છે ઝીણી ઝીણી. અને હવે આપણે બનાવવાનું શરૂ કરશું. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે બે ત્રણ ચમચી ઘી ઉમેરશું. તમારે જેટલી બરફી બનાવી એ પ્રમાણે ઘી લેવાનું. અને અહીંયા તમે બટર પણ લઈ શકો, તેનો સ્વાદ એ પણ સરસ આવે. અહીંયા મેં ઘી લીધું છે, મારી પાસે બટર નથી અત્યારે. અને તેમાં આપણે એક વાટકી દૂધ ઉમેરી દઈશું અને ગેસ ધીમો રાખવાનો. અને આ વસ્તુ ગેસ ફાસ્ટ ઉપર નથી બનાવવાની, ગેસ ધીમે ગેસે બનાવવાની છે. અને દૂધ અને આપણે ઘીને મિક્સ કરી લઈશું આવી રીતે. થોડુંક ગરમ કરવાનું છે, બહુ નથી કરવાનું. તમે કોઈ દિવસ આવી રીતે એકવાર બરફી ના બનાવી તો બનાવજો, બહુ સરસ બનશે અને આમાં કોઈ મહેનત નથી. અને મારી હર કોઈ રેસીપી તમને ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા આપણું દૂધ ગરમ થઈ ગયું છે અને ગેસ હાવ ધીમો કરી નાખશું અને તેમાં મિલ્ક પાવડર આપણે જે વાટકી લીધો તો એ ઉમેરી દઈશું અને હલાવતા રહીશું. નીચે બેસી ન જાય તેનું ધ્યાન રાખવાનું. અને મિલ્ક પાવડર પણ મિક્સ થઈ ગયો છે. તેમાં આપણે ટોપરું ઉમેરી દઈશું, જે નાળિયેરનું બુરું કહેવાય તે એક વાટકી. અને હવે જ્યાં સુધી આ જામે નહીં ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું, ઘટ કરવાનું આ મિશ્રણ. અને અહીંયા તમે જોઈ શકો છો, જો ઘટ આપણું આ મિશ્રણ થતું જાય છે. અને અહીંયા તમારે કડાઈ હંમેશા જાડી લેવાની. અને અહીંયા જો ઘટ આપણું મિશ્રણ થઈ ગયું છે. અને ગળપણ પ્રમાણે તમે અહીંયા બુરુ ખાંડ ઉમેરવાની છે. હું તમને શરૂ વિડીયોમાં આ બુરુ ખાંડ બતાવતા ભૂલી ગઈ હતી. જેટલું તમે ગળું ખાતા હો એ પ્રમાણે લેવાની અને મિક્સ કરી દેશું. જો તમે એકદમ આપણું આ મિશ્રણ સ્મૂથ થઈ ગયું છે.
અને અહીંયા આપણું આ મિશ્રણ ઘટ થઈ ગયું છે. જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું છે. અને હવે તેમાં આપણે એલસી પાવડર ઉમેરશું સ્વાદ માટે. જો તમે, આ મિશ્રણ આપણું તૈયાર છે બરફી માટે. અને હવે ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા મેં નાની ડીશ લઈ લીધી છે, તેમાં આપણે થોડુંક ઘી લગાવી દઈશું અને આવી રીતે ફેલાવી લઈશું. અને અહીંયા આપણું મિશ્રણ તૈયાર છે. અને એક ડીશમાં આપણે પાથરી લઈશું આવી રીતે. અને અહીંયા મેં ઘીવાળી ચમચી કરી છે, તેનાથી એક સરખું જો આવી રીતે પથરાઈ જશે. અને અહીંયા જો આવી રીતે મેં પાથરી દીધી છે ને હવે ઉપરથી આપણે આ બદામ પિસ્તાની સુધાર્યું હતું તે ઉમેરી દઈશું આવી રીતે. અને તેને પણ આવી રીતે દબાવી દેવાની. અને હવે આપણે આને પંદર વીસ મિનિટ માટે ઠરવા દઈશું. અને અહીંયા જો એક કલાક જેટલું થઈ ગયું છે અને સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે એને કટ કરી લઈશું. તમારે જેવડી સાઇઝ રાખવી હોય એ પ્રમાણે કટ કરવાની.
અને આવી રીતે આપણે કાઢી લઈશું. જો તમે આવી રીતે. જો તમે, આપણી બરફી તૈયાર છે અને હજી બે કલાક જાહે એટલે હાવ જામી જશે. અને અહીંયા નાળિયેર અને મિલ્ક પાવડરની બરફી તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બની છે. જો તમે, એકદમ સોફ્ટ. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.